પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal બોલો શ્રી gopal લાલ કી જય.
લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવદીઓ કી જય. વૈષ્ણવ છે 49, મોહનદાસ કાણા. પહેલાં સાંખી આપી છે તો હું એ જ લઉં છું. એ હા ઘર આનંદી ધ્યાન, બિરકત પતિ વ્રતધારી, પાયો જુ જમુના પાન, નિર્મલ છબી ભઈ ન્યારી. રાજિત રંગ રસાલ, ગુણ દોલન મો ગાવે, કુમકુમ કર ભર ભાલ, સુકંઠી તેલ સુહાવે. એ હા નિજ જન સોખ કે નાઉ, પલ પલ બદત પ્રકાશ, ગોપેન્દ્ર પિયા ગુણ ગ્રાઉ, મગન સુમોહન દાસ, મગન સુમોહન દાસ. ભાવાર્થ કહેતા કહે છે કે મોહનદાસ કાણા જ્ઞાતે વાણિયા વૈષ્ણવ હતા અને તે આમરણ ગામમાં નિવાસી હતા. એટલે પોતે મોહનદાસ કાણા એ વાણિયા વૈષ્ણવ છે અને આમરણ ગામમાં રહે છે. તેમણે મંડપમાં દાન મળ્યું હતું અને શ્રી ગોપેન્દ્રજીના અનિન અને અટંકા સેવક હતા. એટલે તેમને પ્રભુ શ્રી gopallalના જે સેવક છે ગંગાધરભાઈ ભેટિયા, એમના હસ્તે એમને દાન મળેલું અને તેઓ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના અનિન અને અટંકા સેવક. તેની સાથે સાથે એમને ત્રણેય સ્વરૂપની સેવાનો લાભ મળેલો. એટલે પ્રભુ શ્રી gopallal, પ્રભુ શ્રી ગોપેન્દ્રજી અને શ્રી જમનેશ મહાપ્રભુજી, એમ ત્રણેય સ્વરૂપનો એમને સેવાનો લાભ મળેલો હતો. તેઓ પોતે વિરક્ત ભાવ ઉત્પન્ન થયો અને પોતાનું સર્વસ્વ શ્રી ઠાકોરજીને અર્પણ કરી દીધું. એટલે તેમને વિરક્ત ભાવ ઉત્પન્ન થયો હતો અને પોતે પોતાનું સર્વસ્વ જે છે એ પ્રભુશ્રીના ચરણે અર્પણ કર્યું હતું.
મંડપ કરી વૈષ્ણવના વૃંદ સહિત શ્રી મહારાજને વિનંતી કરી ને વિરક્તનો ઉપરણો ઓઢ્યો. જમના પાન કરી આવે, એટલે પોતે મંડપની અંદર વૃજ એ યમુના પાન કરી આવે અને મહારાજના હાથે, એટલે પ્રભુ શ્રી ગોપાલના હાથે વિરક્તનો ઉપરણો પણ એમણે ઓઢ્યો અને એવા અત્યંત અનિન અને અટંકા સેવક હતા. ત્યારબાદ પોતે વૈષ્ણવોમાં ફરતા, એટલે પોતાનું સર્વસ્વ જે લૌકિક હતું એ બધું સર્વસ્વ છોડી દીધું અને પોતાનું સર્વસ્વ જે છે એ પ્રભુના ચરણે અર્પણ કરી દીધું. હવે તો પોતે વિરક્ત અને માત્ર પ્રભુશ્રીના વચનામૃત કરતા અને શું કરતા? ભગવદ્ ગોષ્ઠ કરતા વૈષ્ણવો સાથે, અને એ પોતે વૈષ્ણવોના ઘરે ઘરે જઈ અને ફરતા, ઘરે ઘરે જઈ અને ઉપદેશ આપતા. મંડળી મધ્ય મોહનદાસને સાક્ષાત શ્રી ગોપેન્દ્રજીના દર્શન થાય ત્યારે જાત જાતના ટોના કરતા અને પ્રભુને રીઝવતા. એટલે મંડપ મધ્ય પણ હંમેશા પ્રભુશ્રીના એમને દર્શન થતા અને જાત જાતના ટોના પ્રભુને કરતા અને પ્રભુને રીઝવતા. વળી પોતાને ભાંગ પીવાની ટેવ હતી, એટલે પોતાને કેવી ટેવ? ભાંગ પીવાની ટેવ. અને તેઓ પોતે લીલાગર ભાંગ બનાવી શ્રી ઠાકોરજીને ધરતા, એટલે પોતે લીલાગર નામની ભાંગ બનાવતા અને પ્રભુશ્રીને પ્રેમથી ધરતા. પછી વૈષ્ણવોને તે લેવરાવતા અને એ ભાંગ પછી વૈષ્ણવોને પણ લેવરાવતા પ્રસાદી સ્વરૂપે, અને પછી વધે એ પોતે પી જતા. અને આવી રીતે અષ્ટપહોર ભગવતીના નામનું ધ્યાન કરતા રહેતા. એટલે હંમેશા એમના હૃદયમાં એ પ્રભુશ્રી અને એમના ભગવતીનું નામનું રટણ જ ચાલ્યા કરતું. ગંગાધરભાઈને અત્યંત ભગવતી ઉપર પહેલેથી પ્રેમ અને અષ્ટપ્રહર એ ભગવતીના નામનું જ એ રટણ કર્યા કરતા. માલાએ તેલ ભાલ પર તિલક વિના કદી રહેતા નહીં. એટલે આપણા માર્ગના સિદ્ધાંત મુજબ એ માળા તિલકનો આપણે કહીએ છીએ ને એ કે ચંદ્રાવળાની અંદર માળા તિલકનો મહિમા મોટો જાણે જવર લોકો, કે એમાં આજે મોહનદાસ કાણા છે એવા જવરલા છે કે જાણતા કે આપણા માળા અને તિલકનું કેટલું મહાત્મય છે, અને એટલા માટે સદા એ માળા પહેરતા ને એના ઉપર તેલ તિલકના તેલ ભાવથી હંમેશા તેલ લગાવતા અને ભાલ પર તિલક, આ માળા ઉપર તેલ અને ભાલ ઉપર તેલૈયું તિલક, એ બે વિના ક્યારેય એ રહેતા નહીં. મોહનદાસને ગંગાધરભાઈનો સંગ હતો. એટલે મેં કહ્યું ને કે પ્રભુશ્રીના જે ભેટિયા છે ગંગાધરભાઈ, એ એમના હસ્તે એમને દાન મળેલું, નામ નિવેદન પામ્યા હતા અને એટલા માટે એમનો જ સંગ અને એમના સંગે થઈને જ જાણે પ્રભુશ્રીની એમને પ્રાપ્તિ થઈ હતી. તે સદા આનંદમાં રહેતા, એટલે હંમેશા પ્રભુ એક આ અગત્યનું છે. આપણા પુષ્ટિ માર્ગમાં આપણે જોઈએ ને તો આપણા સિદ્ધાંતો હોય કે પ્રભુશ્રીની મેળ મર્યાદા હોય કે ગમે તે હોય, આપણા પ્રભુ એમ કહે ને કે ચકાચક રહેવાનું, એમ આનંદમાં રહી અને ભક્તિ કરવાની. અહીંયા તમને કોઈ સાધના કરવાનું નથી કહ્યું, નથી તો ગૃહસ્થાશ્રમ છોડવાનો કહ્યો કે નથી કોઈ જપ તપ કરવાના કહ્યા કે નથી કોઈ ઉપવાસ કરવાના કહ્યા, બરાબર ને? અહીંયા તો માત્ર પ્રભુએ એમ કહ્યું કે તમારે આનંદમાં રહી અને માત્ર મારું નામ લેવું અને મારા ભગવદીઓની સેવા કરવી. આજ આપણા માર્ગમાં સૌથી વધુ અગત્યનું છે.
એમ આ મોહનદાસ કાણા જે છે એ સદા આનંદમાં રહેતા અને શ્રી ગોપેન્દ્રજીના સેવકના જ દર્શન કરતા. જેમ મોહનદાસ કાણા અટંકાયા એમ એમની ટેક પણ અલગ જ, એક અલગ પ્રકારની. કેવી ટેક? કે હંમેશા તે પ્રભુશ્રીના જે સેવકો હોય ને એના જ દર્શન કરતા, એના સિવાય બીજા કોઈ બીજા જો માણસો હોય એ લૌકિક માણસ એનું ક્યારેય પણ મુખ જોતા નહીં. તેમને એમ ભાસ થતો હતો કે શ્રી ગોપેન્દ્રજી પોતાના હૃદયમાં જ બિરાજે છે અને એ જ સાક્ષાત શ્રી ગોપેન્દ્રજી છે એવો દ્રઢ નીચળ ભાવ હતો. એટલે કે હૃદયમાં એ ભગવતીના હૃદયમાં પ્રભુ શ્રી ગોપેન્દ્રજી બિરાજે છે અને પોતાના હૃદયમાં પણ પ્રભુ શ્રી બિરાજે છે. એમ આ બંનેમાં જ એ એમને એમ કે પ્રભુ એના ભગવતીના હૃદયમાં બિરાજે છે એવો નેચળ ભાવ એમને હતો, એવી દ્રઢતા હતી. અને એટલા માટે એમને એ સિવાયનું બધું જે છે ને તુચ્છ લાગતું. એટલે કે ત્રણેય ભુવન તેમને તુચ્છ લાગતા હતા, એમને નજીવા લાગતા, એ એમને મહત્ત્વ આપતા નહીં. હંમેશા એ કોને મહત્ત્વ આપતા? પ્રભુશ્રીના ભગવતીને અને એમની ભક્તિને મહત્ત્વ આપતા. મોહનદાસ પોતે સત્ય વક્તા હતા અને એમનો મોટામાં મોટો ગુણ કયો? તો એ હંમેશા સત્ય વક્તા, હંમેશા સાચું કહેતા. સાચું કહેવા માટે પણ શું જોઈએ? હિંમત જોઈએ ને. આજના સમયની અંદર શું સાચું કહેવું, મૂંગા રહેતા તો બધાને આવડે, પણ સત્ય બોલવું ને એ બહુ કઠિન છે. તો અહીંયા જે છે ને એમનો મોટામાં મોટો ગુણ કે સત્ય વક્તા હતા, સત્ય હંમેશા કહી દેતા. તેથી વૈષ્ણવ કે રાજા મહારાજા ગમે તે હોય પણ તેને સાચું કહી દે. એટલે કે સામે કઈ વ્યક્તિ છે, કયા મોભાની વ્યક્તિ છે એવું ક્યારેય ન જોતા. એ શું જોતા? આપણા માર્ગના સિદ્ધાંતોને જોતા અને જે પણ સાચું હોય એના મોઢા ઉપર કહી દેતા. એની પદવી સામે એ ક્યારેય જોતા નહીં, કોઈને ખોટું લાગવાની પોતે પરવા કરતા નહીં. એટલે હંમેશા હૃદયમાં આવ્યો ભાવ કે પ્રભુશ્રી મારા હૃદયમાં બિરાજે અને ભગવતીના હૃદયમાં પ્રભુ બિરાજે છે, એણે જે સિદ્ધાંતો આપ્યા છે એ સિદ્ધાંતો ઉપર ચાલવું. અને એટલા માટે જો પણ કંઈ ખોટું લાગે તો એ સામેવાળાની સામું જોયા વગર, એને ખોટું લાગશે કે નહીં લાગે એની પરવા કર્યા વગર જ પોતે શું કહી દેતા? સાચું કહી દેતા. અને એવા દ્રઢતાવાળા હતા, જેવું હોય તેવું સાચું કહી દેતા અને કોઈનાથી અંતર રાખતા નહીં કે કોઈનાથી દબાતા પણ નહીં. એટલે કોઈનાથી પણ અંતર રાખતા નહીં. સદા ભગવદી જે છે, વૈષ્ણવો છે, બધા મારા છે, એ ઊંચો નીચો કઈ જાતિનો છે એવું ન જોતા, એ વૈષ્ણવ છે અને એ મારા ઠાકોરજીનો ને એટલે મારો, પ્રભુએ એનો સ્વીકાર કર્યો એટલે મેં પણ એને ભગવદી માન્યો. એવા દ્રઢતાવાળા, પણ બીજા કોઈના દબાણ નીચે આવતા નહીં, સદા પ્રભુ ઉપર પ્રીતિ.
હવે એમની દ્રઢતા માટેનો એક પ્રસંગ છે, બહુ સુંદર છે, તો હું એ પ્રસંગ અહીંયા એમના સાથેનો લેવા માંગુ છું. વચ્ચે આપણે આ સત્સંગની અંદર વાત નીકળી હતી ને, તો એ વાતને અનુરૂપ મને આ પ્રસંગ લાગે છે, તો એટલા માટે હું અહીંયા લેવા માંગુ છું. પુસ્તક છે નિજજન કાનદાસ તથા મોહનદાસ કાણાના પ્રસંગો, એમાંથી અને એની સાથે સાથે પુષ્ટિ સંહિતા ખંડ 1, એની અંદર પેજ નંબર છે 21. આ બેમાં આનો ઉલ્લેખ છે. પુષ્ટિ સંહિતામાં ડીપમાં નથી ગયું, પણ આ પુસ્તકની અંદર એકદમ સરસ ઉલ્લેખ કરેલો છે, તો બેમાં ભેગું કરીને લઉં છું કે મોહનદાસ કાણા પ્રભુ શ્રી ગોપાલલાલજી છે ને ગોપેન્દ્રજીના ઉપનયન માટે દ્વારકા હતા, એટલે ઉપનયન સંસ્કાર હતું ગોપેન્દ્રજીનો. અને એવું જાણી અને આ મોહનદાસ કાણા અને એમના સાથેના વૈષ્ણવો એ બધા દ્વારકા જવા નીકળે છે. હવે રસ્તાની અંદર જાણ થાય છે કે ભાઈ છીકરી ગામે માંડવો છે, અને સાંભળીને મોહનદાસ કાણાને એમ થયું કે માંડવો છે તો દર્શન કરતા જઈએ, અને એટલા માટે તેઓ સર્વે જે વૈષ્ણવ જૂથ છે એ સર્વ વૈષ્ણવ જૂથ જે છે એ છીકરી ગામે જવા નીકળ્યા. એટલે રસ્તામાં આવતું હતું એટલે એ છીકરી ગામ બાજુ વળ્યા. હવે છીકરી ગામે જ્યાં સુધીમાં પહોંચ્યા ને તો ત્યાં સુધી એમની સાથે 2000 વૈષ્ણવ થઈ ગયું. એટલે કે પ્રભુ શ્રી ગોપાલલાલના અનિલ અને અટંકા એવા દાદાજીના સેવક આપણે કહીએ તે બધા વૈષ્ણવો જે છે એ બધા વૈષ્ણવો 2000 વૈષ્ણવો સાથે થઈ ગયા એમની સાથે આ છીકરી ગામે પહોંચ્યા ત્યારે. એ સર્વે વૈષ્ણવો બધા જે મોહનદાસ કાણાની સાથે છે જે ચૈત્ર સુધી તેરસના દિવસે છીકરી ગામે પહોંચ્યા અને ગામના પાદરે ઉતર્યા. હવે એ સમયે આ જે માંડવો જે છે ને એ આહિર જાતના જે વૈષ્ણવ જે છે બાખલકિયા, એ જે વૈષ્ણવ છે એના ઘરે છે મંડપ, અને તેમણે સાતે મંદિરના બધા જ બાળકોને અને વૈષ્ણવોને આમંત્રણ આપીને બોલાવ્યા છે. હવે ત્યારે આ જે આહિરના ઘરની બાઈ જે છે ને એ કૂવે જળ ભરવા આવે છે, અને અહીંયા મોહનદાસ કાણાના જે સંગી વૈષ્ણવો જે છે એ પણ કૂવે જળ ભરવા આવે છે. એટલે બાઈ તો એમને જુએ છે, એટલે બાઈ એમ કરે છે કે તમે બધા કયા મલકના છો, કયા ગામના છો? અને એની સાથે કહે છે કે આ માંડવો તો ચૈત્ર સુધી પૂનમનો છે, તેના સામૈયા કાલના છે, તો તમને આગળથી તેડાવ્યા હતા? એટલે શું પૂછે છે, આટલું બધું વૈષ્ણવ જૂથ આવ્યું છે, સામૈયાનો તો સમો બી નથી, પૂનમનો માંડવો છે ને, અને આ લોકો તો તેરસે પહોંચી ગયા. એટલે બાઈઓ આવું પૂછે છે કે તમને પહેલેથી તેડાવ્યા છે? હવે મોહનદાસ કાણાને કોઈને તો ખબર નથી કે પૂનમના માંડવો છે, કારણ કે આપણા પ્રભુશ્રીનું તો કારણ શું છે? છઠ અને ચૌદસ અને દશમ. એમ તો અહીંયા છઠ અને ચૌદસ હું લઈશ કે છઠ અને દશમ, સોરી, છઠ અને ચૌદસનો માતમ છે આપણે માંડવાનું કારણ છે, એટલે એટલા માટે એમને એમ કે તેરસના દિવસનો સામૈયા હશે, એટલે સર્વસ્વ અહીંયા દર્શન કરવા આવ્યા છે. પણ જેવી મોહનદાસ કાણાને ખબર પડે છે એટલે એમને ખબર પડી કે બાઈ જે જલ ભરવા આવી હતી એમણે કહ્યું કે પૂનમનો માંડવો છે, અને એમ જાણી અને તેમણે આગળ કશું પણ વિચાર્યું નહીં. અને મોહનદાસે કહ્યું કે આપણે પૂનમના માંડવાનું કારણ નથી. શું કહ્યું? આપણે પૂનમના માંડવાનું કારણ નથી, ચતુરાદશીનો માંડવો નથી, તેથી સર્વે ચાલો. તેથી સર્વે ચાલવાની તૈયારી કરવા લાગ્યા. એટલે સર્વ વૈષ્ણવની સાથે જે સંગે જૂથ છે એ પણ એવું દ્રઢતાવાળું. એમને ખબર છે કે વલ્લભકુળની અંદર બધા મંડપ મનોરથ થતા હોય, પણ અમને કોનું સેવન છે? પ્રભુ શ્રી ગોપાલલાલનું. અને આ ગોપાલલાલના ઘરની અંદર માત્ર બે જ માંડવાના કારણનું અહીંયા આપણે કારણ આપેલું છે, તો એટલા માટે હવે એ ચૌદશનો માંડવો નથી, તો આપણે પૂનમના માંડવાનું કોઈ કારણ નથી, અને એટલા માટે હવે અહીંયા રોકાવાય નહીં. અને એટલા માટે એ સર્વસ્વ પાછા જવાની, એટલે કે દ્વારકા નીકળવાની તૈયારી કરવા લાગે. હવે અહીંયા જે બાઈઓ હતી એ બાઈઓને ખબર પડી કે આ બધા વૈષ્ણવો જાય છે, એટલે એમણે ઘરે આહિરને બધી વાત કરી અને ત્યાં આગળ ગુસાઈજી જે બાળકો બિરાજે છે ત્યાં આગળ 32 બાળકો બિરાજતા હતા. એ 32 બાળકોને ખબર પડી આવી રીતે કે આવી રીતે 2000 વૈષ્ણવ જે છે જૂથ એ દાદાજીના ઘરનું છે અને મોહનદાસ કાણા વિરક્ત વૈષ્ણવ એમની સાથે છે, એવી ખ્યાલ આવ્યો. એટલે એમણે શું કહ્યું કે એ વૈષ્ણવોને જવા દેશો માં, એમને અહીંયા તેડી લાવો, એવું એમણે કહ્યું કે પાછા ના જવા દેશો. અને એટલા માટે જે વૈષ્ણવને એમણે મોકલ્યા ગુસાઈ બાલક, એ વિરક્ત વૈષ્ણવ અહીંયા મોહનદાસ કાણા અને એમના જૂથને મળવા આવ્યા અને એમ કહ્યું કે અહીંયા તો શ્રી ઠાકોરજીનો મંડપ છે, વળી શ્રી ગુસાઈજીના બાળકો 32 બિરાજે છે ને તમે આવવાની ના કહો છો. એટલે મોહનદાસ કાણાને કહ્યું, પણ મોહનદાસે એમ કહ્યું કે ભાઈ પૂનમનો માંડવો છે, અમારે એનું કારણ છે નહીં, તો અમે ન આવીએ. અને એટલા માટે કહે છે કે અહીંયા તો 32 બાળકો બિરાજે છે અને તમે આવવાની ના પાડો છો. કેટલા બાળકો? 32 બાળકો વલ્લભકુળના બિરાજે છે અને તમે આવવાની ના કહો છો, એ ઠીક નથી કરતા. ત્યારે મોહનદાસે સ્પષ્ટ થતી એમ કહ્યું ને કે ક્યારેય કોઈના દબાણમાં આવતા નહીં. 32 બાળકો છો ને હોય એમને તો કોનું કારણ છે? પ્રભુ શ્રી ગોપાલલાલનું કારણ છે. અને એટલા માટે કહે છે કે પૂનમનો માંડવો હોય ત્યાં અમે આવીએ નહીં, અમે તો ચતુરાદશીનો માંડવો હોય ત્યાં જ જઈએ. આ માંડવાનું પ્રમાણ શ્રી ગોપાલલાલજીએ બાંધેલ છે, માટે ખષ્ટી ચતુરાદશીનો માંડવો હોય ત્યાં જ અમે આવીએ. એટલે પ્રભુ શ્રી ગોપાલલાલજીએ છઠ અને ચતુરાદશી આ બેનું જ કારણ અમને આપ્યું છે, તો અમે આ બે જ માંડવામાં જઈએ, એટલા માટે બીજા ઠામમાં અમે આવીએ નહીં. અને પૂનમનો મેળાપ તો અન્ય માર્ગી કહેવાય, એટલે કે અમારો એ માર્ગ જ નથી, અમારા ઘરની એ મેળ જ નથી ને. વલ્લભકુલના બાળકો ભલે બિરાજતા હોય પણ અમારા ઘરની એ મેળ નથી, અને એટલા માટે અમે ત્યાં ન આવી શકીએ. પુષ્ટિ માર્ગની અમારા માર્ગની રીત નથી. પછી ગુસાઈજીને જે ગમે એ ખરું. આવી રીતે મોહનદાસ કાણાનો જવાબ સાંભળ્યો અને ઓલા વરક્ત વૈષ્ણવ તો થોડા ગુસ્સામાં આવ્યા પણ પાછા જતા રહ્યા.
ગુસાઈજીને સર્વસ્વ વાત કરી, પણ ગુસાઈજીએ શું કહ્યું કે એમને પાછા જવા દેશોમાં, એમને કહો કે જાઓ, ચતુરાદશીનો માંડવો છે અને બધા પાછા આવો, એમ પાછા બોલી આવો. કેમ? કારણ કે અમારે તો એ માનવા જોગ છે, દાદાજીના સેવક છે, વિરક્ત વૈષ્ણવ. અને એટલા માટે આ વિરક્ત વૈષ્ણવ જે છે એ પાછા ફરીથી મોહનદાસ કાણાને બોલાવવા માટે જાય છે. ત્યારે એ વિરક્ત વૈષ્ણવે ઘરના, એ વિરક્ત વૈષ્ણવની સાથે આહિરના ઘરના જે બધા વૈષ્ણવો છે ને, જે એ બધા આ મોહનદાસ કાણાનું જે જૂથ છે એને બોલાવવા માટે જાય છે. અને ત્યારે પણ એ ગુસાઈજીએ કહ્યું હતું એ પ્રમાણે સર્વસ્વ કહે છે કે ભાઈ હવે તો ચતુરાદશીનો માંડવો કરીશું, તમે બધા ચાલો. પણ મોહનદાસ તો કેવા છે, આપણા ઘરના સિદ્ધાંતોને સૌથી સારી રીતે જાણનારા અને એનું પાલન કરનારા, એટલે કહે છે કે જ્યાં ચતુરાદશીનો ઉત્સવ હોય ત્યારે ભેટ તો અમારા ઠાકોરજીની ગણાશે અને એ ભેટ અમો લઈ જાશું. આપણે કહીએ છીએ ને કે આપણા પ્રભુને ધરેલી જે ભેટ છે એ માત્ર આપણા પ્રભુના ઘરે ગોકુળ જ પહોંચતી કરવી, એ પ્રભુની ભેટ છે. તો અહીંયા મોહનદાસ કાણા કહે છે કે જો ચતુરાદશીનો માંડવો થાય તો એમાં ધરાતી જે ભેટ છે, સર્વસ્વ ભેટ પણ અમારા પ્રભુના ઘરની થાય અને અમે એ લઈને જાશું. અને ત્યારે આ વાત સાંભળીને જે વરક્ત વૈષ્ણવ જે છે પહેલેથી ગુસ્સામાં તો હતા જ, એ વધારે ગુસ્સે થયા અને ખીજાયા કે ગુસાઈજીના 32 બાળકો બિરાજે છે તો એમાં તમારા ઠાકોરજી નહીં હોય? શું કહ્યું? વલ્લભકુળના 32 બાળકો બિરાજે છે તો એમાં તમારા ઠાકોરજી નહીં હોય? અને ત્યારે મોહનદાસે કહ્યું કે અમારા ઠાકોરજી, શ્રી ઠાકોરજી તો બધા અમારા જ છે, પણ અમારા શ્રી ગોપાલલાલજી, શ્રી ગોપેન્દ્રજીના મંદિરમાં ભેટ અંગીકાર થશે. એટલે કે બધા એ વલ્લભકુળ પુરુષોત્તમ, આપણે એમ કહીએ ને, આપણે પુરુષોત્તમ પીઠિકાની અંદર આનો બહુ સરસ ઉલ્લેખ કરવામાં આવે છે. આપણે એ રાઘવજી જાનીનો જે પ્રસંગ જોઈ ગયા ને, તો એ રાઘવજી જાનીના પ્રસંગની અંદર આવે છે કે પુરુષોત્તમ પીઠિકામાં રાઘવજી જાની આનું બહુ જ ઉત્તમ, બહુ કડીમાં બહુ જ ઉત્તમ વર્ણન કર્યું છે. હું એ કડી લેવા માંગુ છું. વલ્લભ કુળ પુરુષોત્તમ સબ હૈ, જીવ શરણ જે આયો, સમર્પણ કીનો જીન જાસો, તાકો પતિ હી કહાયો. વલ્લભ કુલ પુરુષોત્તમ સબ હૈ, એટલે કહે છે વલ્લભ કુળમાં બધા પુરુષોત્તમ કહેવાય, એ વાત સાચી, પણ જીવ જેના શરણે ગયો છે, જેને પોતાનું સર્વસ્વ સમર્પણ કર્યું છે, જે એના પતિ છે, એને જ એ પોતાનું સર્વસ્વ સમર્પણ કરે અને એના જ ઘરની રીત અને મેળને એ પાળે. હા, ઓર વલ્લભ કુલ કે સરીને પૂર્વ સ્વરૂપ દેખાયો, વલ્લભ કુળ કો ગુરુ કરી વલ્લભ કુલ કો ગુરુ કરી જાને, મૂળ તત્વ નહીં પાયો. વલ્લભ કુળ પુરુષોત્તમ સબ હે. એટલે કહે છે કે આપણા આગળથી આપણા પ્રભુશ્રીએ જે આ પ્રાગટ લીધું છે, એમણે આગળથી પોતાનું સ્વરૂપ દેખાડેલું છે. અને એટલા માટે કહે છે કે જો વલ્લભકુળને તમે ગુરુ તરીકે હજી પણ માનો છો, તમારે એના મનનું કારણ જો તમારા હૃદયમાં છે, તો તમે આપણા પ્રભુશ્રીનું સાચું જે મૂળ સ્વરૂપ છે એ તમે હજી ઓળખી શક્યા નથી. આપણા પ્રભુ તો પૂર્ણ પુરુષોત્તમ છે. આપણા ઘરના ગુરુ માનો કે પુરુષોત્તમ માનો, આપણા સ્વામી, આપણા પતિ, આપણા ગ્રહપતિ એ પોતે પ્રભુ શ્રી ગોપાલલાલ છે. અને એના સિવાય બીજે ક્યાંય પણ આપણું મસ્તક નમે નહીં. એના સિવાયના બીજા સિદ્ધાંતો આપણે માનવા નહીં. એમના માર્ગની જે મેળ છે એ મેળ પ્રમાણે આપણે ચાલવું. અને અહીંયા મોહનદાસ કાણા પણ એવા જ છે અને એટલા માટે એ સિદ્ધાંતોને પકડી રાખે છે કે પહેલાં તો ચૌદશનું અમારે કારણ છે, તો અમે ચૌદશના માંડવે જઈશું. અને માંડવો જો ચૌદશનો હોય, મારા પ્રભુનો માંડવો હોય, તો એમના ચરણે ધરેલી જે ભેટ છે એ એમના ઘરની ગણાય. તો એટલા માટે 32 બાળકોને પણ શું કહે છે, એનાથી એ દબાતા નથી, એનાથી ડરતા નથી, પણ સાચું કહે છે કે ભેટ પણ અમારી થઈ જશે, અમે એમને લઈને જઈશું ગોકુળ. અને ત્યારે ગુસાઈજી જે છે એ જાણે છે અને તેથી શ્રી મુક્તિ કહે છે કે તમે તો દાદાજીના સેવક છો, આવું જાણે છે. છતાં ગુસાઈ બાળકો તો સર્વસ્વ જાણે છે ને, પ્રભુશ્રીના રૂપને જાણે છે અને મોહનદાસ કાણાની જે વિરક્તતા છે એને પણ જાણે છે. એટલા માટે કહે છે કે તમે તો દાદાજીના સેવક છો અને આજે સામૈયાનો દિવસ છે, તમે પાછા ન જાઓ, તમે જે કહેશો એ થશે, તમે તો અમારે માનવા જોગ છે, સર્વે માંડવે ચાલો. અને એમ કહીને મોહનદાસ કાણાને અને સર્વ જૂથને માંડવે લઈને જાય છે. આવી રીતે મોહનદાસ કાણા જે છે એ આપણા પ્રભુશ્રીના ઘરની મેળને ઉત્તમ કરીને દેખાડે છે. એની સાથે સાથે આગળ જ્યારે એ વૈષ્ણવ જે છે આહિરના ઘરના, એ બધા એમ કહે છે કે અમારે પ્રભુ શ્રી ગોપાલલાલના ઘરનું દાન લેવું છે. અને ત્યારે ગોપાલલાલનો ઘરનો જે સેવક, એટલે ત્યારે 32 સંખ્યામાં બાળકો બિરાજે છે, પણ એ એમને નામ નિવેદન આપતા નથી. શું કહે છે કે પ્રભુ શ્રી ગોપાલલાલજીના ઘરનું દાન આપો, તેને ગોપાલલાલજીના ઘરનો સેવક થવું હોય. એટલે ગોપાલલાલના જે 32 આ બાળકો જે છે, વલ્લભકુલના બાળકો, એ સર્વસ્વ બાળકો જે છે એ મોહનદાસ કાણાને કહે છે કે તમે શું કરો, આ આહિરને આ જે એને ગોપાલલાલના ઘરનું નામ નિવેદન લેવું છે તો તમે એને માળા બાંધો. ત્યારે મોહનદાસ પહેલાં તો ના પાડે છે કે ના, ગોપાલલાલના ઘરનું દાન તમે આપો, પણ એ ગોપાલલાલજીના ઘરનો સેવક એટલે પ્રથમ તો મોહનદાસ કાણા ના પાડે છે અને પછી એ બાળકો મોહનદાસ કાણાને કહે છે કે તમે દાદાજીના ઘરનો ઉપરણો ઓઢ્યો છે તો તમે જ દાન આપો, અમારાથી ન અપાય. કેવું કહ્યું? એ વલ્લભ કુલના બાળકો જે છે એ પણ જાણે છે કે આપણા ઘરની રીતિ શું છે, આપણા ઘરની મેળ શું છે. અને એટલા માટે બાળકો જે બિરાજે છે, બાળકો એમ કહે છે કે એમને તમારા ઘરનું સેવન નામ નિવેદન લેવું છે તો એને અમે ન આપી શકીએ. કેમ? કારણ કે દાદાજીએ ઉપરણો કોને ઓઢાડ્યો છે? મોહનદાસ કાણાને. અને આ ઘરની, આ દાદાજીનું કારણ એટલે કે આપણા પ્રભુ શ્રી ગોપાલલાલજી એવું કારણ બતાવ્યું છે કે જે આપણા ઘરનો સેવક હોય, જે ભગવદી હોય એ માળા બાંધી શકે. અને એટલા માટે મોહનદાસ કાણા જે છે એ પછી એ આહિરના ઘરનાને સર્વેને આપણા ઘરનું એટલે કે પ્રભુ શ્રી ગોપાલલાલની ન્યારી સૃષ્ટિને ત્રિસરી માળાનું એમને દામ નિવેદન આપે છે. આગળ જતાં પ્રભુશ્રીના એવા અનિન અને અટંકા છે અને પ્રભુએ પણ વડાઈ કરતા મોહનદાસ કાણાને કહ્યું કે મોહનદાસ, અમારી માન્યતા છે તેવી રીતે તારી માન્યતા આ સૃષ્ટિમાં થશે. એટલે કે પ્રભુએ ઉત્તમ પદ એમને આપ્યું. એમ આપણી સૃષ્ટિમાં એમ કહેવાય ને કે માન્યતા રાખવી બહુ એમ નથી કહેવાતી કે કાની રખાય છે ખાલી, તો એટલા માટે એમ કહે છે પ્રભુ કે જેમ મારી માન્યતા છે એમ તારી માન્યતા પણ આ સૃષ્ટિમાં થશે. અને પછી ઠાકોરજીએ મોહનદાસને ઢીંગલો બાંધી આપે. એટલે કે ક્યારેય કોઈ દુઃખ પડ્યું હોય અને ક્યારેક એમ લાગતું હોય જીવ મૂંઝાતો હોય તો એમ આપણે મોહનદાસ કાણાનો ઢીંગલો માન્યતા રાખી શકીએ છીએ. અને મોહનદાસ કાણાનો ઢીંગલો માનવો એટલે શું? એટલે પ્રભુશ્રી આ મોહનદાસ કાણાના ઢીંગલો માની અને પ્રભુશ્રીને ઠાકોરજીને ચૂરી ધરવામાં આવે છે. ઢીંગલો એટલે એક ટકો તેવી તેની સેવકીનો ગણાતો હતો. એટલે કે ઢીંગલો એટલે એક ટકો, એક મોહનદાસ કાણાની સેવકી તરીકે ગણાતો અને મોહનદાસ ઉપર ઠાકોરજીની કૃપા હતી. એટલે કે આવા અનિન અને અટંકા મોહનદાસ કાણા છે. આવી રીતે એમણે આપણા ઘરનું અને આપણી સૃષ્ટિનું બહુ જ માન રાખ્યું છે. અને એટલા માટે હું એવું જ કહેવા માંગુ છું કે આપણે પણ આજના સમયની અંદર જો આપણે આપણા ઘરની મેળ મર્યાદાને ન પાળી શકીએ તો એ યોગ્ય નથી. વલ્લભકુળનું માન રાખીએ બરાબર છે, પણ આપણું મસ્તક તો માત્ર પ્રભુ શ્રી ગોપાલ લાલની સામું નમવું જોઈએ. એની આગળ કહેતા કહે છે કે કોઈ સાથે મોહનદાસ કાણા હંમેશા સ્નેહ કે ઈર્ષા, એટલે લૌકિકમાં જે માયા હોય ને કે મારી સાથે પ્રીતિ અને આની સાથે દ્વેષ, એવું કશું જ એમને હતું નહીં, પણ પોતે સર્વને સમાન ભાવથી દેખતા. વળી પોતે સર્વના મનની વાત જાણી લેતા, એટલે મનમાં કોઈના મનમાં શું છે એ વાત તુરંત જાણી લેતા, તુરંત જ મોઢે કહી પણ દેતા અને એ પ્રમાણે આનંદ લેતા અને લેવરાતા. પોતાનો અવસાનનો સમય આવ્યો અને ત્યારે સહુને અગાઉથી કહી દીધું કે હવે મારે ચાલવું છે, અને એમ કહી ઓછો મનાવ્યો. એટલે પહેલેથી ખબર પડી ગઈ કે મારે હવે ચાલવાનું છે અને એટલા માટે સૌને કહી દીધું કે આજે મારે ચાલવાનો સમય છે અને ઓછો મનાવ્યો. પ્રસાદ લઈ માળા પહેરામણી કરી, તેલ તિલક કરી સર્વેને Jay Gopal કર્યા. એટલે કે તેલ તિલક કર્યા, સર્વે સાથે માળા પ્રસાદ લીધા, માળા પહેરામણી કરી પ્રસાદ લીધા અને સર્વેને Jay Gopal કર્યા અને પ્રભુની નિકટ પધાર્યા.
એ હા, પ્રભુ પ્રજ્ઞ ગોપેન્દ્ર દાસનગર ઘર ડોલે, ઈચ્છા જબ આનંદ તિન ભુવન કર તોલે. જીવ સબન મન જાન ખરી બુરી મુખ બોલે, સેવક જન સન્માન બચન બિલાસી બોલે. એ હા, દેખો પૂછત દાસ મલે, ભોરે કછુ અનજાને, ચચ્ચા પૂરતે નગ્ન ચલ, તબ ગેલ ગંગાધર ઠાને, તબ ગેલ ગંગાધર ઠાને. બા વાત કહેતા કહે છે કે તેમના સંગી ગંગાધરભાઈ જામનગરથી ત્યાં આવતા હતા, એટલે કે આ બાજુ હું મોહનદાસ કાણા પ્રભુ પાસે પહોંચ્યા. હવે ગંગાધરભાઈને કશી ખબર નથી, એ તો જામનગરથી પાછા આવતા હતા અને ત્યાં ચાંચાપુર આગળ પોતે ખભો થેલો લઈ અને મળ્યા. એટલે કે રસ્તામાં ખભો થેલો લીધેલો છે અને ચાંચાપુર આગળ આ ગંગાધરભાઈને મળ્યા. ત્યાં રસ્તામાં એક વૃક્ષ નીચે બેસી બંને ભગવદ્ ગોષ્ઠ કરી, એટલે કે બંને જણા એ એમના સંગી વૈષ્ણવ અને એમના ઉપર બહુ જ ભર હતો મોહનદાસ કાણાને, એટલે રસ્તામાં મળ્યા અને બંને વૃક્ષ નીચે બેસે છે અને ભગવદ્ ગોષ્ઠ કરે છે. મોહનદાસે કહ્યું કે હું જમના પાન કરવા જાઉં છું, હવે રજા લઈશ. Jay Gopal એમ કહી દંડવત કર્યા. સ્નેહથી હળી મળી પોતે મોહનદાસ અંતર ધ્યાન થઈ ગયા. એટલે કે આ ગંગાધરભાઈ જે છે એમની સાથે ભગવદ્ ગોષ્ઠ કરી દંડવત પ્રણામ કર્યા, સ્નેહથી હળ્યા મળ્યા અને પછી કહ્યું કે હવે તો હું જમના પાન કરવા જાઉં છું, અને એમ કહીને પોતે અંતર ધ્યાન થઈ ગયા. ગંગાધરભાઈએ જાણ્યું કે મોહનદાસ ચાલી ગયા. પોતે આમરણ આવ્યા એટલે ખબર પડી ગઈ ગંગાધરભાઈને પણ અંતર ધ્યાન થયા, એટલે કે ખરેખર મોહનદાસ કાણા ચાલ્યા છે. અને એવી રીતે પોતે આમરણ આવ્યા અને પૂછ્યું ત્યારે વૈષ્ણવે સમાચાર આપ્યા કે મોહનદાસ તો ચાલી ગયા. ત્યારે ગંગાધરભાઈએ સર્વે વાત પોતાને સામે મળ્યા હતા તે સહુને કરી, એટલે કે એટલા માટે ગંગાધરભાઈએ એ જે પ્રસંગ બન્યો તે સર્વસ્વ વાત એ બધા વૈષ્ણવોને કરી. સૌએ મળી આનંદોત્સવ મનાવ્યો, એટલે કે પ્રભુશ્રીની પાસે ગોલોકમાં મોહનદાસ કાણા પહોંચ્યા છે અને એવું જાણી સર્વે આનંદોત્સવ મનાવ્યો. મોહનદાસ કાણા એવા પરમ કૃપાપાત્ર હતા. તેમની વાર્તા ઘણી જ છે, તેની પાર નથી. આવા તો અનેક પ્રસંગો મોહનદાસ કાણાએ આપણા માટે રાખ્યા છે, એમાંથી આપણને શીખવા પણ ઘણું મળે છે. એવા અનિલ અને અટંકા મોહનદાસ કાણાનો પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal.